નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. તામિલનાડુમાં શાળાએ શરૂ કરી ડિજિટલ સલામતીની નવી પહેલ. તહેવારોની મોસમ પહેલા સરકાર હવે કડક થઈ ગઈ છે. દુનિયાના સૌથી શક્તિશાળી રોકેટ ઇતિહાસ રચી નાખ્યો. મહારાષ્ટ્રમાં દુર્ઘટના, 4 માળની ઇમારત થઈ છે ધરાશાયી. ખેડામાં વાયુસેનાનું રેસ્ક્યુ ઓપરેશન, 3 વૃદ્ધોને બચાવી લેવામાં આવ્યા છે. અમદાવાદમાં સગીર કાર ચાલકે 3ને અડફેટમાં લીધા. હવે તમામ યુદ્ધ જહાજ ભારતમાં જ બનશે. ગુજરાતમાં 3 સિસ્ટમ સક્રિય થતાં આગામી 3 દિવસ ભારે વરસાદની શક્યતા રહે છે. આજથી ભારત પર 50% ટેરિફ લાગુ થઈ ગયો છે. મોટાભાગના વિસ્તારોમાં નુકસાન થવાના એંધાણ છે. વિશ્વના નકશામાં ભારત અને આફ્રિકાને અન્યાય થઈ રહ્યો છે. મોદીએ ટ્રમ્પનો ફોન ન ઉપાડ્યો તેવો જર્મન અખબારનો મોટો દાવો સામે આવ્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થશે તો હું રોકી દઈશ. શાંતિ જોઈશે તો યુદ્ધ માટે તૈયાર રહો. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. Chief of defence staff Anil ચૌહાણે કડક નિવેદન આપતા જણાવ્યું છે કે ભારત ભલે શાંતિપ્રિય દેશ હોય પણ તે શાંતિવાદી નથી. તેમણે મધ્યપ્રદેશના મહુમાં આર્મી વોર કોલેજમાં કહ્યું કે જો તમે શાંતિ ઈચ્છો છો તો યુદ્ધ માટે તૈયાર રહો. સીડીએસે જણાવ્યું છે કે શક્તિથી જ શાંતિ સ્થાપિત થઈ શકે છે અને દેશના દળો હંમેશા દુશ્મનોનો સામનો કરવા માટે તૈયાર છે. તેમણે ઓપરેશન સિંદૂરનો પણ ઉલ્લેખ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થશે તો હું રોકી દઈશ તેવું ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થશે તો તેને હું રોકી દઈશ. ટ્રમ્પે જણાવ્યું છે કે તેમણે ભારતના વડાપ્રધાન મોદી સાથે વાત કરી હતી અને તેમણે પૂછ્યું હતું કે પાકિસ્તાન સાથે શું ચાલી રહ્યું છે. ટ્રમ્પે કહ્યું છે કે હું તમારી સાથે કોઈ વેપાર કરવા માગતો નથી, તમે પરમાણુ યુદ્ધમાં ફસાઈ જશો તો મને કાલે ફોન કરજો. તેમણે ઉમેર્યું કે આપણે આવું થવા દઈશું નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીએ ટ્રમ્પનો ફોન ન ઉપાડ્યો, જર્મન અખબારનો મોટો દાવો. એક જર્મન અખબારના અહેવાલ મુજબ અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ મુદ્દે વડાપ્રધાન મોદીને 4 વખત ફોન કર્યો હતો, પરંતુ મોદી એક પણ વાર તેમની સાથે વાત કરી નહોતી. આ તણાવનું કારણ ટ્રમ્પની આક્રમક વેપાર નીતિ અને ભારતને ડેડ ઇકોનોમી કહેવાની ટિપ્પણી માનવામાં આવે છે. આ ઘટના બાદ ભારતે અમેરિકા સાથેના વેપાર કરારની વાતચીત પણ રદ કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વના નકશામાં ભારત અને આફ્રિકાને અન્યાય. વિશ્વના પરંપરાગત નકશામાં આફ્રિકા અને ભારત જેવા દેશોને તેમના વાસ્તવિક કદ કરતાં ઘણા નાના દર્શાવવામાં આવ્યા છે. 16મી સદીના મર્કેટર પ્રોજેક્શન નકશાની મર્યાદાને કારણે ઉત્તર ગોળાર્ધના પ્રદેશો મોટા દેખાય છે, જ્યારે વિષુવવૃત્ત નજીકના દેશો નાના દેખાય છે. આ અન્યાય સામે આફ્રિકન યુનિયને ઝુંબેશ શરૂ કરી છે. નાસા અને ગૂગલ મેપ્સ હવે વધુ વાસ્તવિક નકશાનો ઉપયોગ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલથી ભારત પર 50% ટેરિફ લાગુ થઈ ગયો છે. મોટા નુકસાનીના એંધાણ. ભારતથી અમેરિકા નિકાસ થતી વસ્તુઓ ઉપર ગઈકાલથી 50% ટેરિફ લાગુ થયો છે. ગ્લોબલ ટ્રેડ રિસર્ચના રિપોર્ટ અનુસાર આનાથી ભારતના લગભગ 5.4 લાખ કરોડના નિકાસને અસર થશે. આના કારણે કપડાં, જ્વેલરી અને સી ફૂડ જેવા ભારતીય ઉત્પાદનો અમેરિકામાં મોંઘા થઈ શકે છે, જેનાથી તેની માંગમાં 70% સુધીનો ઘટાડો થઈ શકે છે. આનાથી ભારતીય કંપનીઓની બજારમાં હિસ્સેદારીમાં ઘટાડો થવાની સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય, આગામી 3 દિવસ ભારે વરસાદની શક્યતા. હવામાન વિભાગની માહિતી અનુસાર ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદની સિસ્ટમ સક્રિય હોવાથી આગામી 3 દિવસ સુધી ભારે વરસાદની સંભાવના રહે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ જેવા વિસ્તારમાં વરસાદની શક્યતા છે. આ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા અને નીચાણવાળા વિસ્તારોના લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે તમામ યુદ્ધ જહાજ ભારતમાં જ બનશે. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે જાહેરાત કરી છે કે હવે પછી ભારતીય નૌકાદળ માટે એક પણ યુદ્ધ જહાજ વિદેશમાં બનશે નહીં. આ જાહેરાત બે નવા સ્વદેશી સ્ટીલ્થ ફ્રિગેટ્સ આઈએનએસ ઉદયગીરી અને આઈએનએસ હિમગીરીના સમાવેશ દરમિયાન કરવામાં આવી હતી. આ નિર્ણયથી સંરક્ષણ ક્ષેત્રમાં ભારતની આત્મનિર્ભરતા વધશે અને મેક ઇન ઇન્ડિયા પહેલનું મોટું પ્રોત્સાહન મળશે, જેનાથી નવી નોકરીઓનું સર્જન થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં સગીર કાર ચાલકે ત્રણને અડફેટમાં લીધા છે. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં એક ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં એક સગીર કાર ચાલકે બેફામ ગતિએ વાહનો ચલાવીને કુલ ત્રણ લોકોને અડફેટે લીધા હતા, જેમાં બે બાળકો અને એક મહિલાનો સમાવેશ થાય છે. આ ઘટનામાં રિક્ષા અને ત્રણ એક્ટિવાને નુકસાન પણ થયું છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે કાર ચાલક નશાલી હાલતમાં હતો. અકસ્માત બાદ ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પોલીસે સગીર ચાલકની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડામાં વાયુસેનાનું રેસ્ક્યુ ઓપરેશન, ત્રણ વૃદ્ધોને બચાવી લેવામાં આવ્યા છે. ખેડા જિલ્લાના ધરોડા ગામ નજીક સાબરમતી નદીના પૂરના ફસાયેલા ત્રણ વૃદ્ધને ભારતીય વાયુસેનાએ બચાવી લીધા છે. સાબરમતી નદીનું પાણીનું સ્તર અચાનક વધતા આ વૃદ્ધો નદીના પટમાં ફસાઈ ગયા હતા. સ્થાનિક તંત્રની વિનંતી પર વાયુસેનાએ Mi-17V5 હેલિકોપ્ટરથી આ મિશન પાર પાડ્યું છે. હેલિકોપ્ટરના ક્રૂએ અત્યંત કુશળતાપૂર્વક ત્રણેય વૃદ્ધોને સુરક્ષિત રીતે બહાર કાઢીને સલામત સ્થળે પહોંચાડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં દુર્ઘટના, ચાર માળની ઇમારત ધરાશાયી. મહારાષ્ટ્રના વસઈ વિરારમાં મોડી રાત્રે એક મોટી દુર્ઘટના બની, જ્યાં એક ચાર માળની ઇમારતનો ઉપરનો ભાગ ધરાશાયી થયો. આ દુર્ઘટનામાં અંદાજિત 20 લોકો હતા. એનડીઆરએફ અને ફાયર બ્રિગેડની ટીમો બચાવ અને રાહત કાર્ય ચલાવી રહી છે, પરંતુ સાંકડી ગલીઓને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઇમારતને નગર નિગમ દ્વારા ખૂબ જ ખતરનાક જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુનિયાના સૌથી શક્તિશાળી રોકેટ ઇતિહાસ રચી દીધો છે. ઇલોન મસ્કની કંપની સ્પેસ એક્સના વિશ્વના સૌથી શક્તિશાળી રોકેટ સ્ટારશિપનો 10મો ટેસ્ટ ગઈકાલે સફળ રહ્યો. ટેક્સાસથી સવારે 5 વાગે લોન્ચ થયેલા આ રોકેટે સફળતાપૂર્વક આઠ સ્ટારલિંક સિમ્યુલેટર સેટેલાઇટ અવકાશમાં છોડ્યા. આ મિશનમાં તમામ ઉદ્દેશ્યો સફળ રહ્યા હતા. 403 ફૂટ ઊંચું અને સંપૂર્ણપણે ફરીથી વાપરી શકાય તેવું આ રોકેટ હિન્દ મહાસાગરમાં સફળતાપૂર્વક લેન્ડ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તહેવારોની મોસમ પહેલા સરકાર કડક. પીટીઆઈ સમાચારના અનુસાર ખાદ્ય મંત્રાલયે જણાવ્યું છે કે તહેવારોની મોસમ પહેલા ઘઉંના ભાવ સ્થિર રાખવા માટે કેન્દ્ર સરકારે 31 માર્ચ 2026 સુધી લાગુ પડતી સ્ટોક મર્યાદામાં સુધારો કર્યો છે. હવે 3000 ટનને બદલે મહત્તમ 2000 ટન ઘઉં ખરીદી શકાય છે. દરેક આઉટલેટ ઉપર સ્ટોક મર્યાદા 10 ટનથી ઘટાડીને 8 ટન કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાળાએ શરૂ કરી ડિજિટલ સલામતીની નવી પહેલ. તમિલનાડુના ત્રિચીપી કોર્પોરેશન એલિમેન્ટરી સ્કૂલે બાળકોની સલામતી માટે અનોખી પહેલ શરૂ કરી છે. શાળા યુનિફોર્મ પર ક્યુઆર કોડ લગાવવાનું શરૂ કર્યું છે, જેને સ્કેન કરતા વિદ્યાર્થીની વિગતો અને શાળાનું સરનામું મળી શકે છે. આવનારા સમયમાં માતા પિતાના સંપર્ક નંબર અને ઘરનું સરનામું પણ ઉમેરાશે. આ પહેલથી ખોવાઈ જવાની શક્યતા ઘટશે અને સલામતી સુનિશ્ચિત થશે. હાલમાં શાળામાં 650 વિદ્યાર્થીઓ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.